વાવ-થરાદ જિલ્લાના ખેડૂતોએ DDOને આવેદનપત્ર આપ્યું. થરાદ, વાવ, સુઈગામ, ધરણીધર તાલુકામાં આવેલ અતિવૃષ્ટિનું રાહત પેકેજ ખેડૂતોને પારાવાર નુકસાન. સરકારી કામગીરી સામે કોંગ્રેસના આકરા પ્રહાર સાથે સ્પેશિયલ પેકેજની માંગ છે. વાવ, સુઈગામ, થરાદ, ધરણીધર તાલુકામાં તારીખ 7, 8 અને 9 સપ્ટેમ્બરના રોજ આભ ફાટ્યું, ખેડૂતોની હાલત કફોડી. બનાસકાંઠા જિલ્લાના વાવ, સુઈગામ, થરાદ અને ધરણીધર તાલુકામાં સપ્ટેમ્બર મહિનામાં થયેલ અતિવૃષ્ટિના કારણે સર્જાયેલ જળપ્રલય જેવી પરિસ્થિતિ એ ખેડૂતોને કમરતોડ નુકસાન પહોંચાડ્યું છે. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિએ સરકારની અત્યાર સુધીની કામગીરી સામે સખત નારાજગી વ્યક્ત કરી ખેડૂતોને વહેલી તકે વિશેષ રાહત પેકેજ આપવાની માંગ કરી છે. મોસમના કુલ વરસાદના આશરે 83% વરસાદ માત્ર 2 જ દિવસમાં ખાબક્યો, જેનાથી ખેતરો ધોવાયા અને ઊભા પાકનો સંપૂર્ણ નાશ થયો છે. સરકારી કાર્યવાહી સામે પણ અનેક સવાલો કર્યા. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે અગાઉ રજૂઆત કરવા છતાં સરકાર તરફથી અત્યાર સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. જે કોઈ પગલાં લેવાયા છે તે માત્ર લીપાપોતી સમાન છે અને અસરગ્રસ્ત ખેડૂતો કે નાગરિકોને સંતોષ નથી.
એક છે જમીન ધોવાણ અને બીજું છે કે પાક નુકસાની જે થઈ એના બાબતે ગયા મહિને જે વરસાદ પડેલો અને પૂરની સ્થિતિ સર્જાયેલી તેમાં તો પહેલો મુદ્દો જે જમીન ધોવાણ સર્વેનો છે. જમીન ધોવાણ સર્વે માટે અમે ઓલરેડી વાવ-થરાદ જિલ્લામાં 37 ટીમોની રચના કરેલી છે અને 16 તારીખથી લઈને 30 તારીખ સુધીમાં ઓક્ટોબર મહિનાની તમામ ગામો જે પૂરગ્રસ્ત થયેલા હતા એ દરેક ગામોના દરેક જમીનોનો સર્વે કરવાનો છે. જ્યાં પણ જમીન ધોવાણ થયેલું છે ત્યાં સરકારના ધારાધોરણ મુજબ એમને વળતર ચૂકવવામાં આવશે. અને બીજું હતું કે પાક નુકસાની જે થઈ છે એનો સર્વે આપણા જે 6 તાલુકા પૂરથી અસરગ્રસ્ત થયેલા હતા એ તમામમાં એ સર્વેની કામગીરી પૂરી થઈ ગઈ છે અને કુલ 320 કરોડનું વળતર ખેડૂત ભાઈઓ બહેનોને ચૂકવવા પાત્ર છે. તો એ 320 કરોડની દરખાસ્ત જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટરશ્રીની જોઈન્ટ સિગ્નેચરથી અમે રાજ્ય સરકારમાં મોકલી આપ્યું છે. જલ્દીથી રાજ્ય સરકાર એના પર નિર્ણય લઈ લેશે એવું પણ અમને માહિતી મળી છે. એટલે તાત્કાલિક ધોરણે અમે ડીબીટીના માધ્યમથી દરેક ખેડૂત ભાઈઓ બહેનોને એ વળતરની રકમ ચૂકવી આપીશું. Thank you.
આજે વાવ હોય, થરાદ હોય, તાલુકાના ધરણીધર તાલુકાના ત્રણેય તાલુકાના ખેડૂતો ભેગા થઈને ફોર્મ જમા કરાવવા જઈ રહ્યા છે પાક નુકસાની જમીન ધોવાણના. આજે પૂર આવ્યાને 35-36 દિવસ થઈ ગયા, હજી સુધી સરકારે પાક નુકસાની જમીન ધોવાણનું કોઈ વળતર આપ્યું નથી. આજે સરકારે પશુઓની સહાય હોય, ઘરવખરી હોય, એમાં પણ 70% લોકોને આપી નથી.
કેશ ડોલની અંદર પણ માત્ર ઘરમાં 2 વ્યક્તિને જ કેશ ડોલ આપી છે. આ તમામ મુદ્દાઓને લઈને જિલ્લા વિકાસ અધિકારી વાવ-થરાદ જિલ્લાને ત્યાં આવેદનપત્ર આપીએ છીએ. આની પહેલાં સુઈગામમાં પણ ખેડૂતોએ સૌ ભેગા થઈને 4 થી 5 હજાર ફોર્મ જમા કરાયા હતા. આજે પણ અમે 4 થી 5 હજાર ફોર્મ જેટલા અહીંયા જમા કરાવવાના છીએ અને સરકાર પાસે માંગણી કરવાના છે, કેમ કે પાક વીમો સરકારે બંધ કર્યો છે. આખી સિઝનનો જે વરસાદ થાય એ માત્ર 3 દિવસની અંદર આ વાવ તાલુકા, સુઈગામ તાલુકા, થરાદ તાલુકાની અંદર આખી સિઝનનો વરસાદ માત્ર 3 દિવસની અંદર પડી ગયો છે. એટલે સમજો કે આખા વર્ષનો વરસાદ 3 દિવસમાં પડ્યો ત્યારે કેવી સ્થિતિ થાય, એ ભયંકર પરિસ્થિતિમાંથી આ તાલુકા પસાર થઈ રહ્યા છતાં આજ સુધી કોઈ જાતનો સહાયની વાત નથી. સરકારના આગેવાનો પણ કેમ આ બાબતે રસ નથી લેતા એ ખબર નથી. પણ અહીંયા મુખ્યમંત્રી આવ્યા, કૃષિમંત્રી આવ્યા, પણ કોઈએ આ વિસ્તારના ખેડૂતોને ન્યાય મળે એની કોઈ હજી સુધી આ 35-36 દિવસમાં પણ કંઈ કામ કર્યું નથી. દુઃખ જ છે. આજે મોટી સંખ્યામાં ખેડૂતો અમે ફોર્મ જમા કરાવશે.
સાહેબ, ટોટલ કેટલા ફોર્મ ભરાયા?
લગભગ અમે ત્યાં પણ 4-5 હજાર ફોર્મ જમા કર્યા હતા અને અહીંયા પણ અમારે 4-5 હજાર જેટલા ફોર્મ જમા કરાવશે.
પૂર અને વાવાઝોડું આવ્યાને લગભગ 1.25 મહિનો થવા આવ્યો છે. નગરોળ તંત્ર બિલકુલ નિષ્ફળ સાબિત થયું છે. સરકાર હજી નિંદ્રાધીન છે. ખેડૂતોને પાક ધોવાણનું વળતર મળ્યું નથી, જમીન ધોવાણનું વળતર મળ્યું નથી, ઘર વખરી ઘણા બધાને મળી નથી, કેશડોલ મળી નથી. એના માટે અમોએ દરેક તાલુકામાં, ધરણીધર તાલુકો હોય, વાવ તાલુકો હોય, થરાદ તાલુકો હોય, સુઈગામ તાલુકો હોય, ખેડૂતોના ફોર્મ ભરાવેલ છે. એ ફોર્મ અત્યારે DDO સાહેબને અમે આવેદન સ્વરૂપે આપવાના છીએ. જલ્દી અમારો આ 2-4 દિવસમાં આનો ઉકેલ નહીં આવે તો અમે ગાંધી ચીંધ્યા માર્ગે આંદોલન કરશું, ધરણા કરશું, ભૂખ હડતાલ કરશું અને ખેડૂતોને ન્યાય અપાવીને જંપીશું.
રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ, વાવ.